હું તો કાયમી કહું છું લાઈવમાં કે ભાઈઓ ભેગા હોય તો દુનિયા જીતાઈ જાય વાલા. હા, પાંચ રૂપિયા જાતા હોય ને તો જાતા કરી દેવાના, બાકી ભાઈ વાંહે ખપી જાવ ને દુનિયામાં મારી દેવ ક્યાંથી ક્યાંય અટકવાનું હતી. હા, કારણ ભાઈ હોય તો દુનિયા જીતાય. કે બાપ હગારે વાલા હગા, દુકારે વાળા દાણા, શેટેથી બધે ડુંગર રડી હમણાં પાસે જાવ તો ખબર પડે કે આ તો ભૂકરવા પાણા છે વાલા. હા, અને અમે કાયમી કહીએ છીએ કે બાપ જેને ભાઈ પ્રત્યે પ્રેમતા ન હોય ને, ભાઈ પ્રત્યે જેને કાતી હોય ને, એનો કોઈ દી કુદરત આગળ ન વધે ને જેને ભાઈ પ્રત્યે પ્રેમતા હોય ને એને ભગવતી કોઈ દી રોકવા ન દે ભાઈ. હા.